હે કમા. મામા બોલો બોલો માડી હસા ઓઢણની ઓઢનારી રસ કોતર બોલો માં.
કે માં બોલો બોલો, મારી કોયલો ડુંગર ગભરાયો, મારી રાધો માધો નન મળનારી સિકોતર બોલો ન.
આવજે આવજે મારી પાટણ મોર ખાડ વાહો કરનારી મારી સુખરામ જોગીની દેવી બોલો.
એ વગાડો વગાડો, મારી સિકોતર ધણો આઈ વગાડો ને રે એ માં.
અઈ હમારી હ. જય હો.
શું કરવું? એ પંચવાળો, હું અબાના સરિયાની શેઠી માતા બોલું.
એ બડી વાજે.
ભાઈ, બહુ આનંદ મને માતાને કરાયો, મારા રોમને
થોડું વગાડ લે, ટ્રેન્ડિંગ વગાડવું તો.
આશી રાતનું ટ્રેન્ડિંગ નહીં યાર તું.
કરાયો, મારા વંશને કરાયો, તો હું માતા તે પ્રતાપ, હું અબાની માતા કદાચ પાટણના પોળવાની લે ખાટી ઓબલી કાસા ઉતરના એકલા એકનારી ડમરોના ગોળો અને રોણકી વાયની હું શેઠની માતા બોલું લે ભાઈ.
બ્લર થઈ ગયું.
હે પંચવાળો પ્રતાપ, તે લુગરું નતું તે દાડા કદાચ તારા ભાઈનું હું માતા ઊભી છું. હે કે તે પ્રતાપ, એ દાડા મોડ નતો, ખરું કે લોકોને કેરીઓ ખવડાવી, ઓબો ગભરાઈ દીધો ગુજરાતમાં પ્રતાપજી, ખરું કે?
ખરું ખરું.
તે ભાઈ ભીખાજી, તમે માગી હું માતા આલે, હે જેને દીકરા કીધા એને દીકરા પ્રતાપ, રૂપિયા માગ્યા તે રૂપિયા આલ્યા.
ખમા ખમા. આલ્યું આલ્યું માં, આલ્યું પૂછ્યા આલ્યું.
બુવાજી, હું કહું છું પ્રતાપજી, બુવાજી છે બે હાથે વાપરું, પણ જો કદાચ બે ભયવાનું ખોટ પડવા દીધું તો હું અબાની માતા ના ગણું લે.
ખરું કે ભાઈ? હો ને સભાને ને મારી ભાષાની હાવ રજા ભિખારી છે. તે પ્રતાપજી કોરટે સડી મજા લાવી, ખરું કે? હા, ને જો કદાચ પ્રતાપજી ગણતા, જો પ્રતાપ ભુવો, આ પ્રતાપજી પૈસા ગણતા તો ભૂલા ના પડે અને એટલા રૂપિયા ના લાવી, ખરું કે? કોરટે સડીને પ્રતાપજી રૂપિયા લઈ આલું છું. હવે વાપરો છો તમે, પણ સાહેબ શાકવા દ્યો નહીં. જો કદાચ મારા પોસ માણસો જમી ગયા છે, પોસ કમાઈ જમી ગઈ છે, મારા રોમના સોપડા લખાઈ ગયા ભાઈ. આ એ પૂન છે ભાઈ તમારું.
ખમા.
તે ભિખાજી, આ પાછળની હાવ રજા આવા ને મજા અને એ મારો રોમ કલા કલા કહી રહ્યો છે તો આ મારો શંકર દોઢ ગણો છે.
ખમા ખમા. એ
ફૂલ તો નહીં કરતા સો સો બે ફૂલ કણ જેવો દેખાય છે.
કાન જોડે.
ભાઈ,
બે વેન છે.
લ્યો ભાઈ, પાછળની હાવ રજા.
રજા મારા રજા, તારી રજા એટલે હવની રજા મારી. આ તો બધી રમવા તમવા આવી છે.
અરે યાર.
અરે સો માં એ તો કોઈ ભૂલ ચૂક હોય કે
કેમ ના પડી ભાઈ? તે પ્રતાપજી, કદાચ ના મારા મોઢમાં કોક મારી આશા બેઠું હશે.
માં એવું એક વાક હોય ને.
અને કોકનું.
કોઈ બોલતા રહો ભાઈ, કદાચ દેખાતો હશે તો કીધા કર મેલ્યો નહીં.
હા, પણ એમ કેવું છું.
જલ્દી ચાલુ કરી દે, આ ધૂપ મજા નહીં આવે.
બોલતા રહેજો ભાઈ.
બંધ કર દો. અશોકને મોકલવાનું છે.
હે પ્રતાપજી, એવો મારો પંચના રોમ એક વધાવો ના પડવા દે.
ફરવા દે.
કે ભાઈ અવસર તો દેવાનો હોય, માણસો નહીં હોય.
આ દેવાનું જ હોય ને.
હોય હોય.
હે તે કદાચ અક્ષર આટલા ભૂલ બની હોય ને આટલા મારા રોમને અને પંચના રોમને વધાવો ગણવા દીધો હશે તો ભાઈ દુઃખનો જો કદી અંત લાવું, ખરું કે? તો લેબડા મારો અવસર હોય એ દાડા કદાચ હાજરી તો હાલવી પડે પ્રતાપજી.
હાલવી પડે ને?
હે
હાલવી પડે.
હા, એ તો ન્યાય છે ને મારે. માગ્યા હોય તો માયા ખાવા ના હાલે.
રજુજી.